વારે ઘડી જવું જોઈએ. અને જે આજે દાદાના જે મિન્ટ પરિવાર છે તે પણ આપણા સમક્ષ સન્મુખે બેઠા છે. તમામ મિન્ટ પરિવારને, દાદાને એવી યાદગીરીથી આપણે વિવેકથી આવેલા આત્મિક જ્યોત જ્યોતિ પ્રદીપ સમાજના વડીલો, ભાઈઓ, બહેનો તેમજ કોઈ બી એક પક્ષ પાર્ટીના એક વડીલો આવ્યા હશે, ધર્મ પંથ સંપ્રદાયના કોઈ બી આવીને બેઠા હશે, કોઈ બી અધિકારી, પદ અધિકારી, સીઆઈડી, સીબીઆઈ, પત્રકારના જે કંઈક એમને જે આમંત્રણ આપવામાં આવ્યું છે ત્યાંથી જો કદાચ આવ્યા હશે તેને પણ આપણે સૌ એક સાથે વિવેક કરી લઈએ. સ્વકર્તા પિતુ કે જય. હવે આ ઢાલનગર ગામ અને નવી વસાહતના જે એરિયા વિસ્તારના પવિત્ર ભૂમિ પર જે અહીં.